નાસિરભાઈ દુબઈ ગયો તો હમણે છ વરા કાઢ્યા, મારી જિંદગી એવી ગોટાળે ચડી જઈશ ને, ખાલી ચાર ભાઈ નું ઠૂઠું પીધું ને એકસો ને એસી ડોલર નો દંડ ઠપકાર્યો.
હું વાત કરો છો?
છ મહિનાનો પગાર છે ને મારો દંડમાં વી ગયો.
હા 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 હા
તમે કાંઈક ગયા તા ને દુબઈ?
મારે એ જ પોઝિશન થઈ.
કેમ શું થયું?
એમાં એવું થયું કે મારે તો પાન માવાની આદત રહી, તો મેં વળી વિમલ ખાધી ત્યાં.
હા હા,
મારે એવું જ થયું, તમારી જેમ સેમ પોઝિશન.
ન હોય.
હા, એ જ પોઝિશન થઈ મારે.
કેટલો દંડ આવ્યો તો?
મારે યાર તમે કીધું એટલો, પણ એનાથી થોડોક ઓછો, પણ મારો પગાર ઓછો હતો ભાઈ. ખરેખર આપણે યાર ગુજરાત આપણું હારામાં હારું છે હો, ભાવનગર સિટી એક નંબર.
ન લાગે યાર.
હા, એને કોઈ ન લાગે ને અહીંયા ચેન સુકૂન એટલું છે. ભલે ત્યાં રૂપિયો છે પણ એ આપણે શું કામનો, એ બધું નકામું છે યાર, આપણી માટે નકામું.
હા, રૂપિયો ફૂલ પણ બધું નાના ના તમારે ઓલી બીચ કહેવત છે ને, સોલે ની કમાણી.
હા હા, શાનમાં અમારે.
હા, હા, શકીલ ભાઈ ડાઈ,
વાહ જુઓ વાહ.
ભાઈ નાસિરભાઈ ક્યારે આવ્યા દુબઈથી?
હા હા, અમારી કહાની ગઈ છે ભાઈ.
તમે ક્યારે દુબઈ થી આયા?
હું તો છ મહિના પહેલા મને મૂકી ગયા.
કેમ?
ન્યાય કે માવો, તમે આવડો મોટો માવો કાઢ્યો અમે.
હા, લે લે.
પોલીસ વાળા કે મેં કીધું ભાઈ ગુજરાતની મીઠાઈ એની વગર નહીં મેળ આવે. તો મને કે એ દંડ લીધો, ટિકિટ એને વાંધા થઈ ગયા.
હા હા,
પછી એક તમારી જેવા ભાઈ હતા બિચારા કે ટિકિટ કરાવી ને રાજી ખુશી ઘરે વી આવ્યો.
દુબઈમાં નોકરી કરાવે કે ન કરાવે?
ન કરાય.
આપણી જેવા ગુજરાતી નું કામ નથી
નહીં નહીં, ગુજરાતમાં આપણે સારું.
હે ને?
અહીંયા હારા મારો
હા, કોઈક દાળ ભાત તો ખવડાવી જાય સાંજે આવીને, ના તો પૂછે નહીં તમને.
ના ન હોય. ના, મેં વાત સાંભળી તમે કપડા હાથે ધોતા હતા, બાઈ ને બાઈ ને લઈ જતા કે નહીં?
બધું જોયું, બધું જોઈ. નહીં નહીં ભાઈ, આપણા વાંધા નહીં આવે બાઈ ને શું કરવી?
હે,
તો
આ બિચારાની જ પોઝિશન થઈ, તમને કીધું.
મેં વાત સાંભળી અને ચોવીસ ચોવીસ કલાક ઓલી મોટર
ડ્રાઇવિંગ કરવાનું ચોવીસ કલાક, ડુંગળી ને ચાવલ, ડુંગળી ને ચાવલ. એલા ભાઈ મારી ગયું તારી નોકરી, માવા ખાવાય કે નહીં, વિમલ તો કે નહીં,
ઓહો,
એટલે હુવા દેતો હતા કે હુવાનું એમ
નક્કી જ નહીં કાંઈ. એ હા, આપણું અહીંયા ઇન્ડિયા બેસ્ટ.
આપણે એક તો યાર આ બધી આદત રહી ભાઈ
તમે સાંજે હોલ આવો ને તો બટાટા ભૂંગળા ખાઈને તમારો દિવસ નીકળી જાય.
શકીલભાઈ, એક તો આપણે આદત રહી આ પાન માવાની.
હા, ભાઈ ની ચા મેં બહુ યાદ કરી.
હા
ન હોય
તો બસો રૂપિયા ચા દેતા, આ ચા નહીં
હા,
એમ
આની કરતા પાંચ રૂપિયાની ભાવનગરમાં હારી.
છત્રીસ મસાલા વાળી.
છત્રીસ મસાલા. નાસિરભાઈને બહુ યાદ કરી.
હે
ને ચામાં એવો સ્વાદ ન હોય.
નહીં નહીં, તમે ચા પી જેવું લાગે.
ના, મને લાગે ગધેડાની દૂધની જ.
હવે કેમ કે ઊંઠ ઊંઠ
હે, એ તો તરત બગડી જાય ને યાર.
તાજું લાવીને બનાવી દે, તમે કહો એટલે ચામાં ટેસ્ટ ન હોય જાય.
હા હે,
એટલે જ હું કહું છું કે આપણું ગુજરાત હારામાં હારું છે શકીલભાઈ, ભાવનગર.
રખડી ખાવાનું ને
હા હા,
દુબઈમાં એક છે બુર્જ ખલીફામાં ફરવાની મજા આવે છે.
ફરવા પર ખીચામાં ભરવાના હોય ને ભાઈ.
પણ હું કામનો હોવા જોઈએ ને, આ બધું દંડમાં વયા જાય તમારા.
આપણે જેટલો કમાય એટલો દંડમાં જ તે. એ લોકોને કમા
આ તમે અહીંયા તળાવમાં વીસ ની રિક્ષામાં આવી ગયા ને.
હા, બે હજાર રૂપિયા થાય ને.
એની કરતા આપણો ભાઈ આ હારું ખાઈ પીને જલસા કરજો, કઈ જાતા નહીં, કોઈ જાતું એને ના પડે.
ના પાડે છે, સાચી વાત છે.
હવે તમારી બાયડી તો કેતી ને પાછા શકીલભાઈ જવાના છે.
એ નહીં, હવે નથી જવું.
હા,
હવે ન જાય, આને વીતી ગઈ આપણી જેમ. તું જવાનો છો હવે?
બાય ને તું વહી જા ઊંઘી.
મારી ભાઈ તો ચોવીસ કલાક રંધાવ રંધાવ બકાલો જ કપાવ કપાવ કરતા હતા.
હા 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 તો છેલ્લા ગયા જો બિચારા.
આમ જોતો ખરી નવરો જ ન પડો, બકાલો પૂરો જ ન થાય.
હા,
અહીંયા બાય કે તો તમે કેમ ન છીલી દો?
હા યાર, બોલો કેવો છે?
ત્યાં કેમ ખીલતા હતા?
તમે શું કરતા હતા ના?
અહીંયા ઇલેક્ટ્રિક ના કામમાં ગયો હતો.
ઓહો, તો શોર્ટ ખાઈ ખાઈને તમે અધવરા થઈ ગયા છો ને.
હવે આમ સોંઠ ખાઈ ખાઈને જો હાથની પથારી ભરી ગઈ જો.
હે,
હા, ને આખો કાળો કાળો થઈ ગયો, નથી જોતો,
હા, ચાલો.
લોહી બધું બળી ગયું. એટલે આપણો ભાવનગર બહુ સારા મારું છે.
જાતા નહીં ભાઈ, કોઈ જાતું હોય ભાઈ બંધ દોસ્તાર એને કે ભાઈ પાંચ પછી અહીંયા વાપરી જા, ત્યાં ન જાતો.
હા, અડધી મળે પણ અલ્લાહનો શુકર ભાઈ અહીંયા.
હે,
હા, બાકી ન્યાનો મોહ નહીં રાખતા તમે.
તો પબ્લિક ખાલી વાતો જ કરે છે કે દુબઈમાં not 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 not, પણ નોટ નથી, નીચવી નાખે છે યાર.
નીચું નાખે આપણને, સાચી વાત છે.
ત્યાંની નો ત્યાં જમાય
હે ને, પણ નાનું ખાવા પીવાનું આ બધાનું ઊંચું ભાઈ ની પાસે જેની પાસે માલ હોય એનું કામ ને યાર.
એના કામ. બાકી કોઈ જાતા નહીં ભાઈ, હું તો ના પાડું. તમારે જાવું તો તમારી મરજી. બાય પાસે પડ્યા રહેજો, રાંધી ખવડાવો તો બાય ને,
ને આ જો અમારે તમને દુબઈનો નાનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
બાકી જાતા નહીં.
સબસ્ક્રાઇબ કરો.
હાલો.
હા, bhavnagarની મોજ.
હા, ભાવનગરની મોજ.
હા.
હા.